વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ન્યાયયાત્રા શરૂ કરવામાં આવી ન્યાયયાત્રામાં હરની લેક ઝોનમાં મૃત્યુ પામેલા બાળકોને ન્યાય મળે અને વડોદરા શહેર વોર્ડ નંબર ચારમાં પ્રાથમિક સુવિધાનો અભાવ જોવા મળ્યો હરની લેક ઝોન તળાવમાં બાર બાળકોના મૃત્યુ પામેલા બાળકોને હજુ સુધી ન્યાય મળ્યો નથી અને આ દુર્ઘટનાના આરોપીઓ હજી પણ ફરાર છે તંત્ર દ્વારા કોઈ પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવતી નથી જેને લઈને વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા આજે ન્યાય યાત્રા શરૂ કરવામાં આવી હતી અને મૃતક પામેલા બાળકોના પરિવારને ન્યાય મળે તે માટે આજે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ આગળ આવીને પરિવારજનોને મળે તે માટે ન્યાય યાત્રા શરૂ કરી સાથે જ વડોદરામાં પાલિકા ઇલેક્શન વોર્ડ નંબર ચાર વિસ્તારમાં આવેલા કમલાનગર તળાવ ખાતે પ્રાથમિક સુવિધાનો અભાવ જોવા મળ્યો હતો સાથે જ ઇલેક્શન વોર્ડ નંબર ચાર મેયરના વોર્ડમાં પ્રાથમિક સુવિધાનો અભાવ જોવા મળ્યો હતો ઇલેક્શન નંબર ચારમાં ચોખ્ખું પીવાનું પાણી ઉભરાતી ગટરો અને સફાઈનો અભાવ જોવા મળ્યો હતો સાથે તળાવમાં મૃત્યુ પામેલા બાળકના પરિવારને ન્યાય મળે તે માટે આજે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ન્યાય યાત્રા શરૂ કરી હતી કમલાનગર તળાવ ખાતે મૃત્યુ પામેલા મોહન પાંડે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી વધુમાં વડોદરા શહેર કોંગ્રેસના પ્રમુખે જણાવ્યું હતું કે વડોદરા શહેરમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા બાર નિર્જોશ બાળકો જીવ ગુમાવ્યા અને બે શિક્ષકોએ આજે એમના જે આરોપીઓ છે ખરા આરોપીઓ છે એમને આજે પણ સજા થઈ નથી કે એમની સામે કેસ થયા નથી કોર્પોરેશનમાં ભારતીય જનતા પાર્ટીના કુશાસનમાં જે પ્રજા વેરો ભરે છે અને વેરાનું વળતા તો આ લોકો આપી શકતા નથી પરંતુ આજે ભ્રષ્ટાચાર રૂપી અન્યાય થયો છે એની સામે ન્યાય પણ નથી આપતા ત્યારે આ બાર પરિવારની પાછા વડોદરા શહેરે બાળકો ગુમાવ્યા છે ત્યારે કોંગ્રેસ પાર્ટી એમના માટે એક ન્યાય યાત્રાની અમે શરૂઆત કરી છે સાથે જે પાયાની સુવિધાઓનો અભાવ છે આજે પણ અમે અહીંયા વોર્ડ નંબર ચારમાં કમલનગર તળાવ ખાતે મેયરના વોર્ડમાં છે અહીંયા તમે જુઓ કે બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી ના આવે રોડ રસ્તાને હાલત ખરાબ છે ડ્રેનેજના પાણી ઉભરાય છે એટલે આ બધી સમસ્યાઓ છે પચીસ વર્ષથી એક જ પાર્ટી સત્તામાં છે તો પણ આ લોકો એવું બુદ્ધિવાળું આયોજન ના કરી શક્યા કે વડોદરા શહેરને ખરેખર સાચા અર્થમાં એક સંસ્કારી નગરી વડોદરા બનાવે પરંતુ ભ્રષ્ટાચાર રૂપી જે અન્યાય થઈ રહ્યો છે એને સામે અમે આ ન્યાય ભાગ રૂપે લોકોમાં જાગૃત કરવાનો પ્રયત્ન કરી રહીએ કે ઓળખો આ ભાજપના જે નેતાઓ જે સત્તામાં છે જેમને જેમણે આ વરોદા શહેરની શું દુર્દશા કરી એના માટે જવાબદાર આ સત્તા પક્ષ